Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે Diwali special mix ચવાણું ઘરે બનાવતા શીખીશું. બજાર કરતાં અડધા ભાવમાં તૈયાર થઈ જશે. જો મારી શીખારેલી છ ટિપ્સને તમે ફોલો કરશો તો ખૂબ જ ઓછા સમયમાં આ મિક્સ ચવાણું બનીને રેડી થઈ જશે. અહીંયા આપણે રેડીમેડ કોઈપણ વસ્તુ એડ નથી કરવાના, બધી વસ્તુ આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો કોઈપણ પ્રકારની ઝંઝટ વગર મિક્સ ચવાણું બનાવવાની રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં એક વાસણમાં આપણે ચણાનો લોટ ચારી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને જ્યારે પણ આપણે રેસીપી બનાવીએ ત્યારે ચોક્કસથી તમારે ચણાના લોટને ચારી લેવાનો, જેથી કરીને તેમાં રહેલા ગઠ્ઠાને આપણે દૂર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક જ લોટ બાંધશું અને એક જ લોટમાંથી બુંદી, ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા બધું રેડી કરીશું. તો તમારે કોઈપણ એક વાટકી સેટ કરી લેવાની, વાટકી અથવા તો કપના મેઝરમેન્ટથી બે વાટકી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ લેશું અને ચણાના લોટને આ રીતે દબાવી દબાવીને લેશું, જેથી કરીને તેની ક્વોન્ટિટી થોડીક વધી જાય. તો બસ આ રીતે આપણે ચણાના લોટને પહેલાં ચારી લેશું અને લોટને ચાર્યા પછી તમે જોઈ શકો છો લોટ સરસ એકદમ સ્મૂથ થઈ જાય છે અને તેની ક્વોન્ટિટી પણ વધી જાય છે. હવે તેમાં આપણે પાંચ ચમચી કરતાં પણ ઓછી હળદર એડ કરશું અને પાંચ ચમચી કરતાં ઓછી હિંગ એડ કરશું. ચણાનો લોટ હોય છે તો પાચન માટે હિંગ ખૂબ જ ઉપયોગી લાગશે. હવે અડધી ચમચીથી પણ ઓછું મીઠું નાખી દેશું, એટલે કે પાંચ ચમચી જેટલું મીઠું એડ કરશું. બસ આટલું વસ્તુ એડ કર્યા પછી હવે આપણે તેમાં મોણ નાખશું. અહીંયા આપણે ઝાઝું મોણ નહીં પણ ફક્ત દોઢ ચમચી જેટલું તેલનું મોણ આપશું અને તેલનું મોણ આપ્યા પછી આપણે હાથેથી પહેલાં મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ચણાનો લોટ છે તો દોઢ ચમચી જેટલું મોણ ઇનફ છે. બસ આ રીતે આપણે એક વખત લોટમાં મોણને મિક્સ કરી દેશું અને લોટ મોણવાળો થઈ જાય એટલે તેમાં આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધવાનો છે. તો આપણે જેટલો પૂરી બનાવવા માટે મોણ નાખીએ છીએ તેટલું મોણ અહીંયા જરૂર નથી પડતી.
ગાંઠિયા ચવળ ન થઈ જાય અને સોફ્ટ રહે તેના માટે આપણે થોડુંક જ મોણ નાખીએ છીએ ચણાના લોટમાં. હવે આપણે પહેલાં કઠણ લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, એક ધારું અહીંયા આપણે પાણી એડ નથી કરવાનું. આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને પહેલાં ચણાના લોટને કઠણ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ થોડોક ચીકણો હોય છે એટલે હાથમાં ચોંટશે, પણ આ રીતે જો બંધાઈ જાય પછી તેમાં હવે આપણે પાણી થોડુંક થોડુંક નાખતા જઈશું અને આ રીતે તેને ફેટવાનું છે. આ રીતે તમે ફેટતા જાશો અને પાણી નાખતા જાશો અને પછી તેનું સ્મૂથ બેટર બનાવશો તો તે એકદમ સરસ ફ્લફી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, બસ તેની ફેટવાની રીત આ જ છે. તો હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણું બેટર છે એ રેડી થઈ ગયું છે. તમે તેની થિકનેસ પણ જોઈ શકો છો. બસ હવે આ જ બેટરમાંથી આપણે ગાંઠિયા, બુંદી, ફાફડા બધું બનાવીશું. તો સૌથી પહેલાં આપણે સંચો લેશું અને સંચાને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. હવે જે વસ્તુ તમારે પહેલાં પાડવી હોય તેની જારી તમારે લઈ લેવાની અને તેને પણ ગ્રીસ કરીને આ રીતે ફિટ કરી દેશું. તો અત્યારે પહેલાં હું ફાફડા બનાવી રહી છું. તો ફાફડા બનાવવા માટેની જારી મેં સંચામાં ફિટ કરી દીધી છે અને આ બેટરમાંથી જેટલું પણ બેટર સંચામાં સમાય તેટલું અહીંયા આપણે ભરી લેશું. તમે બે બેચમાં પણ આ રેસીપી બનાવી શકો છો. ચમચીથી અથવા તો સ્પેચ્યુલાથી આ રીતે આપણે બેટરને ભરી દેશું અને સંચાને હવે આપણે ફિટ કરી દેશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરતા હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દેવાનું, જેથી કરીને તેલ ગરમ થઈ જાય એટલે તરત જ આપણે ફાફડા તેમાં પાડી લેશું. તો અહીંયા આપણે આ રીતે ફાફડા બનાવીને રેડી કરીશું. તેલ ખૂબ જ ગરમ હોવું જોઈએ અને તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દેવાની, પછી જ ફાફડા બનાવવાના. તો ફ્રેન્ડ્સ, આ રીતે ફાફડા પડી જાય એટલે ફરીથી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર જ આ ફાફડાને તળીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ફાફડા બનીને રેડી છે. ચાલો તેને આપણે તેલમાંથી કાઢી લેશું. હવે તે જ રીતે આપણે ફરીથી સંચામાં જારી બદલાવી નાખશું અને હવે તેમાંથી આપણે સેવ પાડીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું બેટર તો એક જ છે, બસ આપણે જારી બદલાવતી જવાની અને આ રીતે સેવ પાડી લેવાની. તે જ રીતે ગાંઠિયા પણ પાડીને આપણે રેડી કરશું. બસ જ્યારે પાડો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની અને આ રીતે પડી જાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરીને આપણે સેવને પણ તળી લેશું. તો અહીંયા આપણી સેવ પણ તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ફરીથી સંચામાં જારી બદલાવી નાખશું અને હવે આ રીતના ગાંઠિયા પાડીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બે પ્રકારના ગાંઠિયા બનાવવાના છે. તો જો તમારે તીખા ગાંઠિયા બનાવવા હોય તો બેટરમાં તમારે લાલ મરચું પાવડર થોડુંક એડ કરી દેવાનું, પણ હું અત્યારે મોરા જ ગાંઠિયા બનાવી રહી છું.
હવે સંચાની જાળી બદલાવીને ગાંઠિયાની જાળી આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ગરમ ગરમ તેલમાં ગાંઠિયાને પણ તળી લેશું. તેલ ગરમ હશે તો ગાંઠિયા પણ સરસ તળાઈ જશે. બસ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ગરમ તેલ હોય તો જ આપણા ગાંઠિયા છે એ એકદમ અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો હવે તમે જોઈ શકો છો, ગાંઠિયા પણ આપણા સરસ તળાઈ ગયા છે. હવે આપણે બુંદી બનાવવાની છે, તો બુંદી માટે બેટર થોડુંક પાતળું જોઈએ. તેના માટે આપણે જે છેલ્લે બેટર વધે છે તેમાં આપણે પાણી એડ કરશું અને તેને આ રીતે ફેટી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સેજ નરમ એવું બેટર બનાવવાનું છે. તેની થિકનેસ પણ હું બતાડું છું. તો બુંદી માટેનું હવે બેટર છે એ એકદમ પરફેક્ટ છે. તો હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, બુંદી બનાવવા માટે આપણે સંચાનો ઉપયોગ નહીં કરશું, પણ કોઈ પણ કાણાવાળી પ્લેટનો ઉપયોગ કરશું. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને કાણાવાળી પ્લેટમાં આ રીતે બેટરને એડ કરતા જઈશું અને આ રીતે આપણે બુંદી પાડી લેશું. તો ફ્રેન્ડ્સ, જોયું ને, એક જ બેટરમાંથી આપણે બધી વસ્તુ બનાવી શકીએ છીએ અને આ રીતે બનાવવામાં તો બિલકુલ સમય નથી લાગતો, ઝટપટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બુંદી પણ તળાઈને રેડી છે. ચાલો તેને પ્લેટમાં લઈ લઈએ. આ બધી વસ્તુ તળાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેનો એક સિક્રેટ મસાલો છે તે આપણે બનાવી લેશું. તેના માટે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર, ચપટીક સંચર, અડધી ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલું અહીંયા આપણે કસૂરી મેથી એડ કરશું. તેનો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો ચાલો હવે એક ચમચી જેટલું આમચૂર પાવડર અને તેમાં આપણે મીઠું એડ કરશું. ફ્રેન્ડ્સ, મીઠું નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. તો અડધી ચમચી જેટલું અહીંયા આપણે મીઠું નાખશું. હવે તમારે ચવાણું કેટલું ગળ્યું રાખવું છે તેના ઉપર ડિપેન્ડ છે કે તમે બુરું એટલે કે દરેલી ખાંડ કેટલી નાખશો. તો ફ્રેન્ડ્સ, ખાટું મીઠું ચવાણું બનાવવું હોય તો એક ચમચી જેટલી અહીંયા આપણે દરેલી ખાંડ નાખશું અને મીઠું ચવાણું બનાવવું હોય તો બે ચમચી તમે દરેલી ખાંડ એડ કરી શકો છો અને તેને આ રીતે આપણે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તે જ તેલમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તળવાના છે તે પણ તળી લેશું. તો મેં અહીંયા મિક્સ ડ્રાય ફ્રૂટ લીધેલા છે, તેમાં કાજુ, બદામ, કિસમિસ બધું છે. તેને આપણે ગરમ તેલમાં તળી લેશું. તે જ રીતે મેં એક નાની વાટકી જેટલા લીમડાના પાન લીધેલા છે, તેને પણ આપણે તળી લેશું. મીઠા લીમડાના પાન આ રીતે તળાઈ જાય પછી તેમાં આપણે તળીશું ઝીણા ભૂંગળા આવે છે કલરફુલ, તે તળી લેશું. ફ્રેન્ડ્સ, આ ભૂંગળા બાળકોને ખૂબ જ ભાવે છે, તો આપણે ચવાણુંમાં ભૂંગળા પણ એડ કરશું. હવે વાટકી જેટલા સિંગદાણાને તળી લેશું. તો સિંગદાણાને આ રીતે આપણે તેલમાં તળીશું. ગરમ ગરમ તેલ હશે તો સિંગદાણાનો થોડોક કલર ચેન્જ થશે અને તે ફૂટવા લાગશે, એટલે સિંગદાણા પણ આપણા તળાઈને રેડી થઈ ગયા છે. બસ, હવે આપણે સફેદ પૌવાને પણ તે જ રીતે તળી લેશું. મોટા ઝારામાં ન તળવા હોય તો તમે આ રીતે ચાની ગળણીમાં પણ થોડાક થોડાક પૌવા નાખતા જશો તો તે પણ તળાઈ જશે. પૌવાની તળવાની જો મોટી ગળણી તમારી પાસે ન હોય તો તમે આ રીતે નાની ગળણીમાં પણ તળી શકો છો. તો અહીંયા આપણા સફેદ પૌવા પણ તળાઈને રેડી છે. તો અહીંયા મેં સફેદ પૌવા એક વાટકી લીધેલા હતા. હવે એક વાટકી જેટલા આપણે મકાઈના પૌવાને પણ તળી લેશું. તો આ રીતે આપણે બધી વસ્તુ તળીને રેડી કરશું. તો ફ્રેન્ડ્સ, મકાઈના પૌવા પણ તળાઈને રેડી છે. તેને કાઢી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી વસ્તુ તળાઈને રેડી છે, તમે જોઈ શકો છો. બસ, હવે આપણે ફાફડા ગાંઠિયાને આ રીતે ટુકડામાં કટ કરી લેશું. તે જ રીતે સેવ ગાંઠિયાને પણ આપણે ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મારી શીખાડેલી જો તમે આ છ ટિપ્સ ફોલો કરશો તો ઝડપથી તમારું મિક્સ ચવાણું રેડી થઈ જશે. ખાવાવાળા બધા પૂછશે કે આ તમે ક્યાંથી લીધું છે. જ્યારે તમે કહેશો કે ઘરે બનાવેલું છે ત્યારે બધા તમારા ખૂબ જ વખાણ કરશે. તો આ બધી વસ્તુને આપણે હવે મોટા વાસણમાં લઈ લેશું. તો બંને થાળીમાંથી તળેલી વસ્તુને આપણે મોટા વાસણમાં આ રીતે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મોટા વાસણમાં એડ કર્યા પછી તેને આ રીતે એકવાર હલાવી લેશું એટલે બધી વસ્તુ છે એ સરસ મિક્સ થઈ જશે. અને મિક્સ થયા પછી આપણે જેટલો પણ મસાલો બનાવેલો છે તે બધો મસાલો આપણે અહીંયા એડ કરી દઈશું અને હાથેથી આ રીતે મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, મસાલો એડ કર્યા પછી મસાલો ચવાણું સાથે સરસ મિક્સ થઈ જાય તેની પણ એક ટ્રીક છે. તેના માટે આપણે ચવાણું હાથમાં લેશું અને આ રીતે હાથેથી ઘસશું એટલે એકદમ સરસ કલર તે પકડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ચવાણું બનીને રેડી છે. તો બજારમાં મળે તેવું મિક્સ ચવાણું રેડી છે અડધા ભાવમાં. તો ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.